Vadodara શહેરના સુભાનપુરા ખાતે જ્યોતિ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરાના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ખાતે યુગ નિર્માણ યોજના વિચાર ક્રાંતિ અભિયાન ગાયત્રી તીર્થ શાંતિ કુંજ હરિદ્વાર દ્વારા નવયુગના સૂર્યોદયનો જ્યોતિપુંજ સાથે જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કળશ યાત્રા સુભાનપુરા હાઈટેન્શન રોડ સુભાનપુરા અતિથિ ગૃહની પ્રસ્થાન કરી મધુમિલન સોસાયટીથી ઝાંસીની રાણી ગ્રાઉન્ડ ખાતે સમાપન થઈ. કળશ યાત્રા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. આ કળશ યાત્રામાં ગાયત્રી ઉપાસક પરમ પૂજ્ય હર્ષદ બાપા, મીનાબેન કાબરિયા, હસુબેન અનિલ રાવલ, રમેશ જોશી, ભાજપાના શહેર ભાજપાના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, ગોપાલ સોરઠિયા, મહાનુભાવો, ગાયત્રી પરિવારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બનીને જે ટોળી
આ દિવ્ય અવસરના ભાગીદાર બની જીવનને ધન્ય બનાવીએ.
દરેક ભાઈ ભક્તને વિનંતી છે કે રથને સ્ટેજ પાસે
कुंज युग धाम की ये कर्म।
કરી દો. મહેમાનો પધાર્યા છે, સામેની સાઈડ ખુરશી. આપણી અંદર રહેલી એ જ્યોતિ એ પ્રજ્વલિત થાય, આપણું જીવન ધન્ય બને. દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે રથ આગળ આવી રહ્યો છે. રસ
અહેરમાનો વણેહ બુદ્ધ વિશ્વગુણ સમાન આયુ પ્રમોષિ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ.
માનો વરુણેહ બુદ્ધ ઋષ્યગુ સમાન આયુ પ્રમોષિ. ઓમ વરુણાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ. હાથ જોડી ખૂબ ભાવથી શ્રદ્ધાપૂર્વક દેવશક્તિઓને અને શિશિરોરુવાવી સહ
સશક્ત અને જગતગુરુ બનાવશે. સમગ્ર દેશવાસીઓની સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ અને દેશના વિકાસ માટે છે. ગાયત્રી મહાવિદ્યા અને ગાયત્રી યજ્ઞ એટલે કે સદબુદ્ધિ.
ગ્રાઉન્ડમાં તેઓ પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
દેશવાસીઓની સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ અને દેશના વિકાસ માટે છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની પ્રચંડ ગાયત્રી તપસ્યાના પ્રારંભની શતાબ્દી, પૂજ્ય આચાર્યજીએ પ્રજ્વલિત કરેલી અખંડ દીપની શતાબ્દી તથા વંદનીય માતાજી ભગવતી દેવી.
ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. નૈલાબેન, તમે પૂર્ણિમાબેનનું કરજો સ્વાગત. આપ તેઓને પણ ગાયત્રી મંત્રનો કેસ અર્પણ કરી સ્વાગતનો ક્રમ સંપન્ન કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ દયા. આવો, આપણે આંગણે વિશેષ ઉપસ્થિતિમાં ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો મંત્રનો પટ્ટો આપો.
બધાય ભાઈ ભક્તો ખુરશી ના હોય તો આવેલા ભાઈ ભક્તોને વિનંતી છે કે નીચે બેસી જશે. જ્યાં પણ જગ્યા છે રાખવામાં આવી છે ત્યાં નીચે લાઈનમાં બેસી જશે.
આપણા સૌની સમક્ષ ઉપસ્થિત થયા.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
દરેક વિસ્તારોમાં, અલગ અલગ વિસ્તારોમાં હજારોની સંખ્યાની અંદર લોકોએ પોતાની ધન્યતા અનુભવી જ્યોતિ કળશના દર્શન કરીને, અને એના માટેનો વિશેષ સંદેશો આપવા માટે અમારા ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી અમારા અતિથિઓ, વિશેષ પરમ પૂજ્ય ગુરુદેવના શિષ્યો અહીંયા આપણને વિશેષ સંદેશો આપવા માટે અહીંયા પધાર્યા છે.
જય ગુરુદેવ. આજે અમે ખૂબ નસીબદાર છે. વડોદરા શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી. આજે જ્યારે તમે જોઈ રહ્યા છો કે જ્યોતિ કળશનો આજે અહીંયા આવ્યા છે અને બધા જ લોકો માટે, અને તમે જુઓ છો હર્ષદ બાપા છે, અશુબેન છે, સમગ્ર અખિલ વિશ્વ ભારતી ગાયત્રી પરિવારનો આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દર વખતે સંસ્કાર સાથે દરેક વસ્તુની અંદર તમે જુઓ છો કે આ ગ્રાઉન્ડની અંદર સૌથી સારામાં સારો અને મોટા મોટા યજ્ઞ પણ થાય.
જ્યારે જ્યારે પણ પ્રચાર પ્રસાર કર્યો ત્યારે કાલી ઘેલી વાણીમાં જે તે વ્યક્તિઓને આપણે સુંદર કળશ માટેની માહિતી આપી હતી, પણ આપણે એ ગુરુદેવ.
આજે પણ જ્યારે જ્યોતિષ કળશ યાત્રાના જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ, ગુરુદેવને પ્રાર્થના કરીએ કે નવા યુગ આએગા
ના જે એક અભિયાન સાથે જઈ રહ્યા છે અને જે હમણાં તમે જોઈ રહ્યા છો કે આખો દેશ બદલાઈ રહ્યો છે, એવી રીતના નવા યુગ પણ આવશે એની પ્રાર્થના સાથે આજે સૌ જ લોકો જ્યારે અહીંયા પધારે છે, સૌ લોકોને આજને આજના દિવસે જે ગુરુદેવે જે સંદેશા આખા દેશની અંદર જે આપ્યો છે, આખા વિશ્વમાં આપ્યો છે, એ સંદેશો લઈને આજે જ્યારે જ્યોતિષ કળશ અવરિત પણ આવ્યા છે ત્યારે ખૂબ મોટી ખૂબ મોટી સંખ્યાની અંદર સવારથી આખા વડોદરા શહેરમાં ફરી અને આજે આ કળશ યાત્રા ખાસ કરીને ગોત્રી, ગોરવા, સુભાનપુરા અને આજે કળશ યાત્રા જ્યારે અહીંયા પધાર્યા છે એટલે ખૂબ મોટી સંખ્યાની અંદર હવે જ્યારે અહીંયા બધા જ લોકો દરેક લોકોને ધર્મ સંસ્કાર સાથે સાથે આજે હવે તમે જોઈ રહ્યા છો કે દીપ યજ્ઞ અને દીપ સાથે દીપોત્સવ પણ કરવાના છે અને બધા જ દીપ ઠેઠ ત્યાંથી હાઈ ટેન્શનથી માંડીને અહીં સુધી દીપોત્સવ કરી આજે આ કળશનું ખૂબ સ્વાગત કર્યું.
ચેતનાને લઈને ચાલ્યા હતા ત્યારે જ આટલી જનમેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. આપણે આંગણે અહીંયા પધાર્યા છે પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશો લઈને અને ગુરુદેવની ચેતનાને લઈને જન જન સુધી પહોંચાડવા માટે તમે જોઈ શકો છો વડીલોની ઉંમર ખરા તાપની અંદર સવારથી નીકળે છે અને રાત્રે દસ વાગ્યા સુધી સતત ને સતત રથની સાથે ભ્રમણ કરી રહ્યા છે. એ નિશ્ચિત રૂપથી ગુરુદેવની ચેતના એમની અંદર વ્યાપ્ત છે. અમે પણ અમુક અમુક જગ્યાએ સાથે રહ્યા છે એટલે એની અનુભૂતિ અમને થઈ છે. તો આવો આ વરિષ્ઠ અને વડીલોશ્રીનું આપણે સન્માન કરવાનું કેમ ભૂલીએ? આપણી ભારતીય સંસ્કૃતિ છે. તો આદરણીય ગુજરાત ઝોનના સંયોજક આદરણીય શ્રી હિરેનભાઈ રાવલ, તેઓનું સ્વાગત અમારા રાહુલજીભાઈ કરશે.
ફરી એકવાર ભગવાનને પ્રાર્થના કરી, ગુરુદેવના પ્રાર્થના કરીએ, બધાની જ મનોકામના.
રાજેન્દ્ર
રમેશભાઈ પટેલનું સ્વાગત પ્રોગ્રામ સંપન્ન કરો.
હા, આજનું આયોજન અહીંયા ઝાંસીની રાણી ગ્રાઉન્ડની અંદર અખંડ જ્યોતિ કળશનું આગમન થયું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પરમ પૂજ્ય ગુરુદેવ મા ભગવતી અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા મા ભગવતીના બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થઈ રહ્યા છે અને સાથે પરમ પૂજ્ય ગુરુદેવને જ્યારે હિમાલયની શક્તિએ દર્શન આપ્યા હતા ત્યારે એમને અખંડ દીપક પ્રજ્વલિત રાખ્યો હતો ઓગણીસો છવ્વીસથી અને બે હજાર છવ્વીસમાં એના સો વર્ષ પૂરા થઈ રહ્યા છે અને એના ઉજવણાના રૂપની અંદર અત્યારે આ વિસ્તારની અંદર જ્યોતિ કળશ જ્યારે ભ્રમણ કરી રહ્યો છે ત્યારે આજના આ કાર્યક્રમની અંદર અત્યારે મહાન જ્યોતિ પર્વ ઉજવવામાં આવ્યું છે.
વિશેષ રૂપથી આપણે આંગણે અતિથિ દેવો ભવ. આપણે આંગણે વિશેષ આમંત્રણને માન આપી અતિથિ અહીંયા પધાર્યા છે. તે પૂર્વે અમારા આદરણીય રાજેશભાઈ અને પૂર્ણિમાબેનનું સ્વાગતનો ક્રમ સંપન્ન કરીશું. અમારા રંજનભાઈ જોશી અને નયનાબેન ભટ્ટ.